ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
હે ધરી ધનુષ્ય રામજી ચાલ્યા મરક ગયા મારવાને.
એ ધરે ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
હે ધરી ધનુષ્ય રામજી ચાલ્યા મરક ગયા મારવાને.
એ મઢે યુવા છે લક્ષ્મણ વીરા મારગ ગયા મારવાને.
હે મધ્યે યુવા છે લક્ષ્મણ વીરા મરક ગયા મારવાને.
એ મઢે યુવા છે લક્ષ્મણ વીરા મારગ ગયા મારવાને.
હે મધ્યે યુવા છે લક્ષ્મણ વીરા મરક ગયા મારવાને.
એ ધારે ધનુષ રામજી ચાલ્યા મારગ ગયા મારવાને.
હે ધરે ધનુષ્ય રામજી ચાલ્યા મરક ગયા મારવાને.
એ હાલો ધરી ધનુષે ધનુષે,
ખમા ખમા.
અરે પહેલું બાણ ભરી રામે માર્યો અને વાગ્યો મુગલાય શરીર.
શરીર
લાગતા મુગલો પુકાર્યો, એ તમે ધોળો ને તમે દોડો ને લક્ષ્મણ વીરા મારગ ગયા મારવાને.
તમે દોડો ને લક્ષ્મણ વીરા મરક ગયા મારવાને.
એ તમે દોડો ને લક્ષ્મણ વીરા મારગ ગયા મારવાને.
તમે દોડો ને લક્ષ્મણ વીરા મરક ગયા મારવાને.
એ ધારે ધનુષ રામજી ચાલ્યા મારગ ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા, મરગ ગયા મારવાને.
હે મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
એ મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા, મરગ ગયા મારવાને.
મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
અરે ધરી ધનુષ ધનુષ ધનુષ.
હાલો હાલો ખમા ખમા.
સીતા કહે તમે સાંભળો અને બોલાવે તમને વીર.
વીર.
તમા બંધુને ભીડ પડે એ તમે બેઠા છો,
હાલો હાલો
એ તમે બેઠા શું કરો છો વિચાર, મરગ ગયા મારવાને.
હે તમે બેઠા શું કરો છો વિચાર, મરગ ગયા મારવાને.
એ તમે બેઠા શું કરો છો વિચાર, મરગ ગયા મારવાને.
હે તમે બેઠા શું કરો છો વિચાર, મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષે રામજી ચાલ્યા, માર્ગ ગયા મારવાને.
હે ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા, માર્ગ ગયા મારવાને.
હે મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
અરે ધરી ધનુષે ધનુષે હાલો.
ખમા ખમા.
કઠણ વચન સીતા બોલિયા અને લક્ષ્મણને જડે રે. મઢીને ફરતી આણ દઈને એ તો ત્યાંથી ચાલે, એ તો ત્યાંથી ચાલ્યા જાય, માર્ગ ગયા મારવાને.
એ તો અહીંયાથી ચાલ્યા જાય, મરગ ગયા મારવાને.
એ તો ત્યાંથી ચાલ્યા જાય, માર્ગ ગયા મારવાને.
એ તો અહીંયાથી ચાલ્યા જાય, મરગ ગયા મારવાને.
ધરે ધનુષ રામજી ચાલ્યા, માર્ગ ગયા મારવાને.
ધરી ધનુષ્ય રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
એ મઢે ઉભા છે લક્ષ્મણ વીર, માર્ગ ગયા મારવાને.
મધે ઉભા છે લક્ષ્મણ વીરા, મરગ ગયા મારવા.
અરે ધરી ધનુષ ધનુષ હાલો.
ખમા ખમા.
અરે સાધુ વેશે રાવણ આવ્યો અને ભિક્ષા લેવાને કા
આજ
સતી સીતા અમને ભિક્ષા આપો, એવા સાધુની લાજ, એવા સાધુની લાજ નવ જાય, મારા ગયા મારવાને.
એવા સાધુની લાજ નવ જાય, મરગ ગયા મારવાને.
એવા સાધુની લાજ નવ જાય, મરગ ગયા મારવાને.
એવા સાધુની લાજ નવ જાય, મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષે રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષે રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
એ મધ્યે ઊભા છે લક્ષ્મણ વીરા, મરગ ગયા મારવાને.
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 અરે ધરી ધનુષે ધનુષે અરે પહેલું બાણ વાગ્યો અને બીજો મઢીની વાર, ત્રીજા એ સીતાને હેરી ગયા, ઈ તો ચાલ્યો છે. ઈ તો ચાલ્યો લંકા મોજાર, મરગ ગયા મારવાને.
એ તો ચાલ્યો લંકા મોજાર, મરગ ગયા મારવાને.
ઈ તો ચાલ્યો લંકા મોજાર, મરગ ગયા મારવાને.
એ તો ચાલ્યો લંકા મોજાર, મરગ ગયા મારવાને.
ધરે ધનુષ રામજી ચાલ્યા, મરગ ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ માટે ઉભા છે લક્ષ્મણ વીરા મારગ ગયા મારવાને.
એ મધ્યે ઉભા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
અરે ધરી ધાનો છે ધાનો છે,
ખમા ખમા.
અરે મોગલો મારી રામ આવ્યા અને જુએ તો મઢીએ યુડે કા વન વન પંખી રુદન કરે એવા ન મળે, એવા ન મળે સીતા માતા મારા ગયા મારવાને.
એવા ન મળે સીતા માત મરગ ગયા મારવાને.
એવા ન મળે સીતા માતા મારા ગયા મારવાને.
એવા ન મળે સીતા માત મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષ રામજી ચાલ્યા મારા ગયા મારવાને.
એ ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષ રામજી ચાલ્યા મારા ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
અરે ધરી ધનુષ ધનુષ,
ખમા ખમા.
અરે રામ રૂવે લક્ષ્મણ રીજવે અને ઘેલા સુરવો મારા રામ, સીતા સતી બીજા પરણાવશો એનો ધારસો.
એનો ધરસુ સીતા નામ મરગ ગયા મારવાને.
એનું ધરતું સીતા નામ મરગ ગયા મારવાને.
એનો ધરસુ સીતા નામ મરગ ગયા મારવાને.
એનું ધરતું સીતા નામ મરગ ગયા મારવાને.
એ ધરે ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
ધરી ધનુષ્ય રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ મધ્યે ઉભા છે લક્ષ્મણ વીર મરગ ગયા મારવાને.
એ મધ્યે યુવા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
અરે ધરી ધનુષ ધનુષ હાલો.
ખમા ખમા.
અરે વન વન કમળ ફૂલ નવની પૂજે અને ઘરે ઘરે સીતાય નવ હો.
ઓય.
સતી સીતા તો એક છે, હે એની હેરી ગયો રામ. હાલો. એને હેરી ગયો રાવણ ચોર મારગ ગયા મારવાને.
એને હેરી ગયો રાવણ ચોર મારા ગયા મારવાને.
એને હેરી ગયો રાવણ ચોર મારગ ગયા મારવાને.
એને હેરી ગયો રાવણ ચોર મારા ગયા મારવાને.
એ ધરે ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
ધરી ધનુષ રામજી ચાલ્યા મરગ ગયા મારવાને.
એ માથે ઊભા છે લક્ષ્મણ વીરા, મરગ ગયા મારવાને.
એ મધ્યે યુવા છે લક્ષ્મણ વીરા મરગ ગયા મારવાને.
અરે ધરી ધાનો છે ધાનો છે, હાલો હાલો.
ખમા ખમા હટ.